ગીર સોમનાથમાં હવે કલેક્ટર અને ભાજપના દિગ્ગજ નેતા અને પૂર્વ સાંસદ દીનુ બોઘા સોલંકી વચ્ચે ભ્રષ્ટાચારનું યુદ્ધ ચાલ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં kodinar ને સંવેદનશીલ જાહેર કર્યા પછી દીનુ બોઘા સોલંકીએ કલેક્ટરને જાણે પોતાના અને જિલ્લાના દુશ્મન માની લીધા છે અને કલેક્ટર પર વારંવાર ભ્રષ્ટાચારના આક્ષેપ પર આક્ષેપ લગાવી રહ્યા છે. તેવામાં આજે કલેક્ટરે પણ દીનુ બોઘા સોલંકીની જન્મભૂમિ પર જઈને તેને સણસણતો જવાબ આપ્યો છે. શું કહી ગયા દિગ્વિજયસિંહ, આવો જોઈએ. દિગ્વિજય વર્સેસ Dinu Solanki,
5000 વર્ષ પહેલા આવ્યો તો મોહમ્મદ ગઝની, વિદેશથી આવ્યો તો સોમનાથને લૂંટવા માટે. અને આજે આ આપણો આધુનિક લાયસન્સદાર લૂંટેરો હમણાં આવ્યો છે આપણા સોમનાથ જિલ્લાને લૂંટવા માટે. એ લૂંટતા હું રોકવા માટેનું મારું સર્વસ્વ અર્પણ કરવું પડે તો હું કરી દેવાનું.
ભ્રષ્ટાચાર મુદ્દે જામ્યો જંગ. દીનુ સોલંકીને પોતાના જ ગઢમાં કલેક્ટરે આપ્યો જવાબ.
હું સોમનાથ મહાદેવનો ગણ છું, થોડું ઝેર તો હું પી શકીશ. મારી એને જાહેરમાં કીધું છે બધાને કે તમને કોઈ મારું નામ દઈ દેજો. અરે મેં એનો દૂધ નાખ્યું બોનાફાઇડ ઇન્ટેન્શન. ભાઈ કીધું છે કે નથી કીધું? નથી કીધું. સાચા સારા કામો કરતા મને કોઈ કઈ અડચણ આવે તો મારું નામ દઈ દેજો. એટલે જ લોકો મારા નામનું બિલ ફાડે.
હવે સૂર્ય કુકરની જેમ ગરમાયું છે ગીર સોમનાથનું રાજકારણ.
સૂર્ય કુકર હજી બાકી છે, એ પાઇપલાઇનમાં છે, હવે આવશે. આવી નથી ગયા અને આવે ત્યારે જાહેર કરશું કુકર આવી ગયા.
કલેક્ટરના દીકરા સુધી પહોંચી વાત.
આપણા જિલ્લાના કલેક્ટર digvijaysinh jadeja પોતાના દીકરાની ખાનગી એજન્સીઓ ઊભી કરાવીને એના દીકરાનો જેમાં ભાગ હોય એ જ એજન્સીને મિનરલ ડેવલપમેન્ટ ફંડની સ્કીમમાં સામેલ કરે છે.
આ વાક યુદ્ધ ગીર સોમનાથના કલેક્ટર digvijaysinh jadeja અને પૂર્વ સાંસદ અને ભાજપના દિગ્ગજ નેતા દીનુ બોઘા સોલંકી વચ્ચે છેડાયું છે. kodinar નગરપાલિકાની ચૂંટણીથી બંને વચ્ચે જાણે યુદ્ધ શરૂ થયું છે. દીનુ સોલંકીએ તો જાણે કલેક્ટરને ભ્રષ્ટાચારી સાબિત કરવાનું મિશન હાથમાં લઈ લીધું છે અને જ્યાં પણ મોકો મળે ત્યાં કલેક્ટર સામે પ્રહારો કરવાનું, કલેક્ટરની વિરુદ્ધમાં ફરિયાદો આપવાનું છોડતા નથી. તેવામાં હવે કલેક્ટર પણ મેદાનમાં આવી ગયા છે. એટલું જ નહીં, દીનુ સોલંકીના ગઢ kodinar માં આવેલ રામનગર પ્રાથમિક શાળાના કાર્યક્રમમાં પહોંચ્યા અને શાળાના મંચ પરથી નામ લીધા વગર જ દીનુ સોલંકીને લલકાર ફેંક્યો. સાથે જ ભ્રષ્ટાચારના આક્ષેપનો જવાબ પણ આપ્યો.
30 કરોડ રૂપિયાનું ફંડ આ digvijaysinh jadeja એનો પરિવાર 3 વર્ષમાં કટકટાવીને આ વિસ્તારને પછાત બનાવવાનો બહુ મોટો પ્રયોગ કર્યો છે. હું દાખલો આપીશ તમને કે 50 લાખના સૂર્ય કુકર રસોઈ બનાવવાના કુકર અને 50 લાખના, હું અહીંયા 100 ગામના મારા પ્રતિનિધિઓ અહીંયા બેઠા છે, 100 ગામના, તમારા કોઈના ગામમાં એક પણ સૂર્ય કુકર આવ્યું હોય તો મને હાથ ઊંચો કરીને બતાવે, એક પણ લાભાર્થી હોય તો મને બતાવે. તમે જુઓ તો ખરા કે આ માણસે આ વિસ્તારને લૂંટવા માટે શું નથી કર્યું.
અને આ મગજમાં રાખજો, ખનીજ ચોરી થાય એટલે જિલ્લાને મેજરમાં શું આવે ભાઈ? પારડ, લાઇમસ્ટોન, બ્લેક ટ્રેપ મેજરમાં આવે ને, એની જો ચોરી થાય તો 30%નું નુકસાન છે અને રેતી અને માટીનું ચોરી થાય તો જિલ્લાને 10%નું નુકસાન છે મિનરલ ફંડમાં. એ ચોરી છે, સમજો કે આપણા છોકરાના કુકરના પૈસા ખવાય. જો પૂરેપૂરા અમે અત્યારે અમારી મર્યાદા હોય ને કે અમે એટલા કુકર જ લઈએ છીએ જેટલી આવક એટલું વાપરીએ છીએ. જો ચોરી બંધ થઈ જાય તો ડબલ ડબલ કુકર આવશે. અમે પ્રયત્ન કરશું, તંત્રમાં વિશ્વાસ રાખજો. મેં કીધું ને, હું એક નાનો એવો ગણ છું સોમનાથ મહાદેવનો, એટલે મારામાં એક ક્ષમતા મહાદેવની કૃપા છે કે હું જે ગમે એવું કદાચ.
સૌથી મહત્વની વાત તો એ છે કે Dinu સોલંકીએ પોતાના ખનીજના કામો ગેરકાયદે ચાલતા હોય તો તે બંધ કરાવી દેવાની પણ કલેક્ટરની ચીમકી આપી હતી. તેવામાં એક દિવસ પહેલા જ કલેક્ટરે પણ જવાબ આપ્યો. ગીર સોમનાથના લુંઘા ગામે ક્વોરીની લીઝમાં ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી, જેમાં રાજમોતી પાર્ટ્સ, શિપિંગ અને બિલ્ડર્સની ક્વોરીની લીઝ પર રેવન્યુ અને ખાણ ખનીજ વિભાગે 3 લાખ મેટ્રિક ટન ગેરકાયદે ખનીજનો જથ્થો કાઢવામાં આવ્યો હોવાની માહિતી આધારે કાર્યવાહી કરી અને આજે કલેક્ટરે પણ ખનીજ ચોરી પર નામ લીધા વગર Dinu Solanki પર પ્રહાર કર્યા.
મારું જેટલું પણ ગેરકાયદેસર હોય ને એટલું તું તારે પાડી નાખ, એટલે મારે બધું કાયદેસર થાય, મારા છોકરાઓને પછી શાંતિ. પાડી જ નાખ, જેટલું હોય એટલું કાઢી નાખ. મારા બાપાએ મને ખૂબ આપ્યું છે. મારે તને કેવું છે મિત્રો, પણ હું તને કંઈક પ્રશ્નો પૂછવા માંગુ છું આ જાહેર મંચમાંથી. હું ગુજરાત સરકારને પણ વિનંતી કરું છું, મુખ્યમંત્રી શ્રીને પણ વિનંતી કરું છું કે મારા મુદ્દાઓનું તમે ધ્યાનથી અમારી સાર્વજનિક રજૂઆતના રૂપમાં લઈ અને આ ઉચ્ચ અધિકારી ઉપર સીબીઆઈ કક્ષાની એસીબી ની તપાસ મુકાવવા મારી હાર્દિક વિનંતી છે.
તમને ખબર છે, મેં પહેલા કીધું, સારી રીતે ધંધો કરશો, સાચો ધંધો કરશો, રોયલ્ટી ભરશો તો 30% અને 10% વાર્ષિક આ જિલ્લાને ડીએમએફ માટે મળશે. તમે વાંચો છો ને, ખનીજ ચોરો પર તવાઈ, એટલે ખનીજ ચોરો પર તવાઈ કરી છે, સરકારની રોયલ્ટી પણ જાય છે એમાં, અને જે આપણા જિલ્લાને મળવાનો હક છે એ જાય છે.
એ તમને આજ ખબર પડશે. આજે ક્યાંક 18 કરોડ ને ક્યાંક 7 કરોડ ને એવી ખનીજ ચોરીઓ હજી આ સાંભળો. એટલા માટે 26-27 કરોડના 30% ગણો, કેટલા થાય? 7.5 કરોડ થાય ને? તો 7.5 કરોડમાં કેટલા કામો થાય?
આપણા ત્યાં એક કહેવત છે કે ચોરનો ભાઈ ઘંટી ચોર. હવે કોણ સાચું અને કોણ ખોટું તે તો અમે નથી જાણતા, પરંતુ એક વાત ચોક્કસથી જાણીએ છીએ કે kodinar માં શક્તિસિંહના શક્તિ પ્રદર્શન પછી કલેક્ટર જાણે Dinu Solankiના દુશ્મન બની ગયા છે. Rohit Barad, VTV news, Gir Somnath. તો ગીર સોમનાથના માહોલ અંગે હાલ વાત કરીએ તો અહીં દિગ્વિજયસિંહ જ્યારથી આવ્યા છે ત્યારથી તેમને દબાણો દૂર કરવાની અને ગૌચર ખાલી કરાવવાનું અભિયાન છેડ્યું છે. કરોડો રૂપિયાની જમીન ખુલ્લી પણ કરાવી ચૂક્યા છે, પરંતુ આ અભિયાનમાં અનેક ગરીબો ઘર વિહોણા બની ગયા છે. બીજી તરફ ખનીજની ચોરીમાં ક્યાંક Dinu Solankiની ખાણો સામે પણ કલેક્ટરે કાર્યવાહી કરી છે, તો તેની સાથે સાથે kodinar ની ચૂંટણીમાં શક્તિસિંહની સભા કલેક્ટરની પરવાનગીથી યોજાઈ અને તે સભાને પૂરતો બંદોબસ્ત પણ આપ્યો. શક્તિસિંહ ગોહિલને Dinu Solanki પોતાના દુશ્મન માને છે. તેમના આક્ષેપ પ્રમાણે શક્તિસિંહે જે તેમને જેલમાં નાખ્યા હતા, સાથે જ kodinar ની નગરપાલિકાની ચૂંટણીને કલેક્ટરે સંવેદનશીલ બનાવી દીધી, જેથી નારાજ Dinu Solankiએ હવે કલેક્ટર સામે જ મોરચો માંડ્યો છે અને તેવામાં હવે આ યુદ્ધ ક્યાંક જઈને ખતમ થાય છે તે સૌથી મોટો સવાલ છે.